વલસાડના નંદાવલા ગામેથી ગાંજો અને દારૂ સાથે એક વેલ્ડર ઝડપાયો. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમી આધારે વલસાડના નંદાવલા ગામે રહેતા વેલ્ડરના ઘરે ગાંજો અને દારૂ હોવાની બાતમીના આધારે છાપો મારતા તેના ઘરેથી ગાંજાનો જથ્થો ત્રણ પોઈન્ટ ચારસો છોતેર કિલોગ્રામ, કિંમત રૂપિયા સાડત્રીસ હજાર તથા દારૂની બાટલી નંગ એકસો અઠ્ઠાવીસ, કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો મળી કુલ એકસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે અઠ્ઠાવીસ વર્ષીય વેલ્ડરની ધરપકડ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકની હદમાં આવતા ગુંદલાવ પોલીસ ચોકીના ઇન્ચાર્જ કોન્સ્ટેબલ બિપિનભાઈ મકવાણાને બાતમી મળેલ કે વલસાડ નજીકના નંદાવલા ગામમાં સ્કૂલ ફળિયામાં રહેતા ઉર્વેશ ઉર્ફ સોમલો અનિલભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, જેઓ વેલ્ડિંગનો ધંધો કરે છે અને તેમના ઘરે ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખે છે તેવી જાણ થતાં રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીટિયા તથા તેમની ટીમ સાથે છાપો મારતા ઉર્વેશ ઉર્ફ સોમલો અનિલ પટેલના ઘરમાંથી ગાંજાનો જથ્થો ત્રણ પોઈન્ટ ચારસો છોતેર કિલોગ્રામ, કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો સાહીઠ તથા દારૂની બાટલી નંગ એકસો અઠ્ઠાવીસ, કિંમત રૂપિયા અઢાર હજાર આઠસો તેમજ એક મોબાઈલ મળી કુલ એકસઠ હજાર બસોના રૂપિયાના મુદ્દામાલ સાથે ઉર્વેશ પટેલની પોલીસે ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો છે. વલસાડ રૂરલ પોલીસ મથકમાં એનડીપીએસ તથા પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.